જાહેર સભા દરેક ગામના ગ્રામજનોને પધારવા વિનંતી. આ SMS આગળ મોકલવા વિનંતી. એક ગોળિયા ગામ, બીજું વાસણા ગામ, ત્રીજું જૂના ડીસા, ચોથું સંતોષી ગોળિયા, પાંચમું દશાના વાસ, છઠ્ઠું લુણપુર, સાતમા સદરપુર. વાસણા ગોળિયા ગામના વતની સ્વ પરેશભાઈ બાબુલાલ ગેલોતનું રેતી ભરેલા ડમ્પર ટ્રકથી થયેલા અકસ્માતમાં અકાળે અવસાન થયું છે. આ દુઃખદ પ્રસંગને પગલે આજે તારીખ 24/8/2025ને રવિવાર સવારે 9 કલાકે સંતોષી ગોળિયા માતાજીના મંદિરે કટ્ટી ગ્રામજનોની બેઠક રાખવામાં આવી છે. આજુબાજુ ગામના તમામ ભાઈઓ બહેનોને, વડીલોને આ મિટિંગમાં પધારવાની વિનંતી છે કે આપણા પરિવારમાંથી એક દીવો ઓલવાઈ ગયો છે, પણ ફરી આવો દુઃખદ બનાવ કોઈના ઘરે ન બને આ માટે સૌ ભેગા થઈ ચર્ચા કરીએ. બેઠકમાં ચર્ચા વિષય: જૂના ડીસાથી સદરપુર સુધી રેતી ભરેલા ટ્રકોનો અવરજવર બંધ કરવા યોગ્ય બંદોબસ્ત કરવો. બીજું, આવી દુર્ઘટના ફરી ન બને તે માટે કડક પગલાં લેવા. ત્રીજું, ગામ અને આજુબાજુ વિસ્તારોના ભાઈઓ એકતા દર્શાવી પોતાના પરિવારના બચાવમાં આગળ આવે અને ભેગા થઈએ. લિખિત વાસણા ગોળિયા ગ્રામજન. સંપર્ક સ્વ પરેશભાઈના ભાઈ ભરતભાઈ બાબુલાલ ગેલોત, 9824948357. જૂના ડીસા વાસણા ગોળિયા ગામના વતની સ્વ પરેશભાઈ બાબુલાલ ગેલોતનું રેતી ભરેલ ડમ્પર નીચે આવી જતા કરુણ મોત નીપજ્યું હતું. આ થયેલા અકસ્માતમાં અકાળે અવસાન થતાં ગામ લોકો દ્વારા આજુબાજુના તમામ ગામો ભેળા થઈ જૂના ડીસા સદરપુર રેતી ભરવા જતા ડમ્પર બંધ કરવા માટે તમામ લોકો ટોળે ટોળા વળ્યા હતા. અહીં મોટી મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં ડમ્પર સદંતર બંધ કરવા સમસ્ત ગ્રામજનોએ હા પાડતા ગામ લોકોમાં ખુશી અનુભવી હતી. અહેવાલ ઈશ્વર માજીરાણા, જૂના ડીસા.
ગણા ગાંઠ્યા લગભગ 10 થી 15 20 જણા. બધાને ખબર હતી કે આવેદનપત્ર આપણે આપવા જવાનું છે, પણ છેલ્લે કોઈ તૈયાર ન થયું. આજે બધા ઊભા છે. બધાને કહેવા માંગુ છું, જે દિવસે આવેદનપત્ર આપવા જવાનું હોય ત્યારે બધા આખા ગામ સાથે જવાનું રહેશે. તો છેલ્લે આ બહાના ન કરતા કે મારે પાણી વાળવાનું હતું, મારે ફઈને ત્યાં જવાનું હતું, ફલાણું. એક બે કલાક કામ છોડી મૂકજો. એ બીજી વાત, ગયા વખતે મેં એક અરજી કરી હતી, મુકેશભાઈ, ગયા વખતે મેં એક અરજી કરી હતી, તેમાંથી આપણા ગામવાળે જ મને ગાળો બોલી હતી. અરજી આ કોરી બાબતમાં જ હતી. અરજી ને સામેથી મળવા જાય છે પાછા. આપણે શું કરે છે એટલે સામેથી લોકોને મળવા જવું પડે? એ આપણે સામેથી મળવા ના આવી શકે? ગરજ એમને છે, આપણે નથી. સાહેબ, ગરજ એમને છે, આપણે નથી. આપણે શા માટે સામેથી મળવા જવું પડે લોકોને? બીજી વાત, આપણા ગામમાં, આપણે ગામની વાત કરીએ, આપણે ઢેકોડી બે નંબરનું કોરી ચાલુ છે. કોને આપી? આપણા ગામ વાળા આપી ને. શા માટે આપી? શા માટે આપી? 5 પૈસા 15 એ માટે આપી તમે?
મૃત્યુ થયું. અમે 10:30 વાગે, એક દિવસની વાત કરું છું, સોમવારના દિવસે 10:30 વાગે ખાણ ખનીજ વિભાગની અંદર પાલનપુર હતા. હું, સરપંચ અને ત્રણ જણા હતા અને અમે આ લેટર પેડ સાથે હું બોલું છું, સમય સાથે બોલું છું કે જે વાસણા ગોળિયાની હદની અંદર જે ક્વોરી ચાલે છે, કારણ કે બીજા પંચાયતની અંદર અમે ઇન્ટરવ્યુ પહેલાથી ના કરી શકીએ. અમારા કમનસીબ એ છે કે 10:30 વાગે અમે ખાણ ખનીજ વિભાગની ઓફિસ હતી, અમે તમામ કાર્યવાહી કરવાની કોશિશ કરી. જે ક્વોરી લીઝના જે માલિકો હતો એમના અમારા ઉપર ફોન ઉપર ફોન આવવા મળ્યા, અમારા ઉપર પ્રેશર આવવા મળ્યા અને કમનસીબે અમે 1:30 વાગે આસપાસ અમે 1:45 વાગ્યા ઉપર અમને સમાચાર પણ મળી ગયા કે આજે આપણા પરેશભાઈનું મૃત્યુ થયું છે. એ દિવસ અમારા માટે પણ એ લોકો ગાડી અમે એ જે સાહેબ હતા ખાણ ખનીજ વિભાગના, મને ખુલ્લમ કહેવામાં મારો કઈ વાંધો નથી, કારણ કે ઘટના ઘટી ગઈ છે. લેટર પેડ સાથે કહું છું ને જેને વાયરલ કરવું છે તો પંચાયતના ગામના ગ્રુપમાં પણ મૂકી દઈશું. 10:30 વાગે અમે લેટર પેડ પર લખ્યું, ખાણ ખનીજ વિભાગના તમામ અધિકારીઓને ધંધે પણ લગાડી દીધા ને પોતે જ સિવિલ ડ્રેસની અંદર બેસાડીને અમારા ગાડીમાં લાવે કે કયા નંબરની ગાડી કઈ જગ્યાએથી નીકળે છે ને અમે વોચ પણ ગોઠવી ગામના 7 યુવાનોને અમે છેક વાસણા ગોળિયાની જે નદીના પટ્ટાથી લગાઈ છે જૂના ડીસા સુધી અમારા બે બે વ્યક્તિઓ પણ બેસાડ્યા. પણ કમનસીબે એ સાહેબ અમારી સાથે જ હતા અને ચંડીસર આવતા આવતા અમારા સમાચાર મળે છે અને અમને એ ડબલ દુઃખ થાય છે કે કદાચ અમે એક દિવસ પહેલા અથવા તો આખો રૂટ એક દિવસ આજે જન સમર્થન થયું છે, થોડા સમય જન સમર્થન થયું હોત તો કદાચ પરેશભાઈનું મૃત્યુ, કુદરતની મોત તો બધાને છે, પણ કમોતે જે મૃત્યુ છે એ ન થાવે. એટલે 2-2.5 વર્ષથી પંચાયતના હસ્તકે કોઈ મળતિયાઓના હસ્તક દિનેશભાઈ જે ક્વોરી ચાલતી હતી એમના પગલા ભરવાની મેં તૈયારી પણ કરી હતી, પણ એક દિવસ એવો નજારો ઉગ્યો કે એ સૂરજ આપણા ફેવરમાં ન પડ્યો. અને પરેશભાઈના જે પ્રવીણભાઈ જે થયું છે ભૂતકાળ બધું ભૂલી જવાનું છે. હવેથી શું જન સમર્થન, કઈ રીતે જન આંદોલનને આપણા સાચા રોડ મેપ અને સાચી રણનીતિ બનાવી ને આપણે એક દિવસ નક્કી કરવાનો છે આજે. અને વડીલો જે સરપંચો બેઠા છે એમને વિનંતી કરું છું કે તમે એક દિવસ નક્કી કરો અને એ દિવસે તમે નોકરી કરતા હો, ખેતી કરતા હો કે કોઈ પણ જગ્યાએ ધંધાર્થી હો, મહેરબાની કરી અને પોતાના માટે આવનારા વર્ષો માટે આખા રોડની અંદર આપણા બાળકો આપણે ખુદ સુરક્ષિત થઈએ એ માટે 2 થી 3 કલાકનો સમય કાઢશો. આપણે સ્થળ નક્કી, કારણ કે આ જગ્યા ઓછી પડશે, એ દિવસે સ્કૂલ પણ ચાલુ હશે, કારણ કે ચાલુ દિવસે આપણે આવેદન પત્ર આપવું પડશે. તો
તો આજે દુઃખદ ઘટના બની, એમના પરિવારને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને અત્યારે આપણે જેના માટે ભેગા થયા છે, હું તાલુકા ડેલિગેટ, પૂર્વ ડેલિગેટ છું અને સરપંચ તરફથી મૂકવામાં આવ્યા છે. એટલે સરપંચ એવું જાણ કરી છે કે આપણે એમની સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં જૂના ડીસાના લોકો, જૂના ડીસાની પંચાયતની બોડી સાથે અને ફરીથી એકવાર આપણે સાથે રહી અને આ જે બાબતે આપણે ભેગા થયા છે, એવું નથી કે આજે તમે બધા અહીંયા ભેગા થયા, હમણાં ઘરે જશો પછી ભૂલી જશો, આપણું શું, આપણું ક્યાં કઈ થયું છે, એ વાત ખોટી છે. આજે આપણું નહીં થયું, આમનું થયું છે, કાલે આપણું થશે, કાલે બીજાનું થશે. એક વસ્તુ હંમેશા કે લડત પકડી છે તો પૂરેપૂરી લડવાનું.
ઠીક છે.
મોકલીશ કે ભાઈ તમારે હું નીચે મૂકતો રહીશ કે ભાઈ અહીંયા એક કાગળ લખો, એટલે સ્વેચ્છાએ એક કાગળ, એક પેન લેવી છે અને એમાં લખો, તમારું નામ, એડ્રેસ લખો. અને બીજું હું તમને બાંયધરી આપું છું ખુલ્લા દિલથી, પોલીસ આવશે, તમને રોકશે, તમને લઈ જશે, પણ કોઈ ગુનો નહીં બને. હું તમને એ પણ કહું છું.